નમસ્કાર ખેડૂત મિત્રો, હું સપના એગ્રો ટ્રેડર્સમાંથી રાહુલ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે વાત કરશું એ ચણાના ખેતીની માહિતીની વાત કરશું. ચણાના લગતા જે પ્રશ્ન છે એની વાત કરશું. ચણામાં અત્યારે હાલ ઘણા બધા ખેડૂત મિત્રોને સુકાવાનો પ્રશ્ન છે, જેમાં લીલો સુકારો, પીળા પડે સુકાઈ જવા અને કાળી ફૂગના કારણે સુકાઈ જવા, તો તેમાં શું તકેદારી રાખવી, કેવી રીતે પિયત આપવું એની માહિતી આપણે આજે લેશું. તો જો તમે ચણાની અંદર પેલો સ્પ્રે કરતા હોય અને તમારે જો ચણામાં સુકારો હોય તો કાર્બેડિઝમ અને મેન્કોઝેબનું જે મિશ્રણ આવે છે એ ત્રીસ ગ્રામ અને મેટાલેક્સિન પાંત્રીસ ટકા આવે છે એ ત્રીસ ગ્રામ, આ બે ત્રીસ ત્રીસ ગ્રામ નાખી અને પંપે ઘાટો એક વીઘામાં સોળ ગુઠાના વીઘામાં તમે અઢીથી ત્રણ પંપ ઘાટો સ્પ્રે કરો તો તેની અંદર તમને લીલો અને પીળા સુકારાની અંદર ખૂબ સારા પરિણામ મળે છે. બીજી વાત કરી તો જો તમારે પિયત આપવાનો સમય હોય તો પિયત આપવાના સમય ટાણે અદામાનું જે માસ્ટર કોપ આવે છે, જે કોપર આવે છે, આ કોપર તમારે અઢી વીઘે એક લીટર પાવાથી ચણાના સુકારામાં ખૂબ સારા પરિણામ મળે છે. આના રિઝલ્ટ અમે જોયા છે અને ખૂબ સારા પરિણામ છે. હવે ત્રીજી દવાની વાત કરી કે જેને લીલો સુકારો છે તો જે મેનકાઇન્ડ એગ્રીટેકનું આવે છે એક્ઝાકોનાઝોલ અને વેલિડામાઇસિનનું કોમ્બિનેશન આવે છે, જેમ પંપે ચાલીસ એમએલ નાખવાથી જે લીલા સુકાય છે જે ચણા એની અંદર એના ખૂબ સારા પરિણામ મળે છે. અને બીજી પ્રોડક્ટ છે મેનકાઇન્ડની જે સાયમોક્ઝિલ અને મેન્કોઝેબ છે, જે પણ જે લીલા સુકારાની અંદર એના ખૂબ સારા પરિણામ મળે છે, જે મેનકાઇન્ડ કંપનીની આવે છે. પંપે ત્રીસ ગ્રામનું પ્રમાણ છે અને અઢી ત્રણ પંપ વીઘે છાંટવાથી ખૂબ સારા પરિણામ આવે છે. ચણાની અંદર જે સુકારો આવવાનો પ્રશ્ન છે એની અંદર અલગ અલગ ત્રણ ચાર પ્રકારની ફૂગના હિસાબે સુકાય છે. તો તમારે પિયત ચણાની અંદર છે ને એ માપે આપવાથી ચણામાં બહુ વધારે પડતું પિયત ના આપવું. ઊંડી ખેડ થઈ ગઈ હોય તો જમીનમાં ભેજ વધારે હોય છે, એના કારણે પણ સુકાય છે. તો આ બધી વસ્તુની તમારે તકેદારી રાખવી. અને જે કોઈને બેક્ટેરિયલ પ્રોડક્ટ પાવી હોય તો એ લોકો ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકે છે અને ટ્રાઇકોડર્મા પાવાથી પણ સુકારામાં ખૂબ સારા પરિણામ મળે છે. તો તમારે પણ જો ખેડૂત મિત્રોને કોઈ ચણા, ધાણા, જીરું, લસણ કે ડુંગળીને લગતા કોઈ મૂંઝવતા પ્રશ્નો હોય તો અમારો મોબાઈલ નંબર છે બ્યાસી જીરો જીરો પાંચ સિત્તોતેર ચાર છત્રીસ. આ નંબર ઉપર અમે તમે અમને વોટ્સઅપ મોકલો, તમારા પાકના ફોટા મોકલો, જે અમારાથી બનતી માહિતી છે એ અમે તમને મોકલશું અને એનો ટૂંક સમયમાં પ્રત્યુત્તર આપશું. અને અમને જેટલી માહિતી છે એનું અમે તમને સચોટ નિરાકરણ થાય એવો અમારો પ્રયાસ રહે. તમારે કોઈ પણ ખેતીને લગતા કોઈ આવા પ્રશ્ન હોય ને તમને ન સમજાતું હોય તો અમને મોકલો, અમે અમારાથી બનતી મદદ તમને કરશું. આભાર.